આયા આયા દેખાડ તું, લે આયા દેખાડ.
હાલો,
જય શ્રી રામ દોસ્તો, કેમ છો? એકદમ મજામાં ને? વિશુભાઈની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું ખતરનાક અત્યારે ચેલેન્જ લઈ રહ્યો છું, કારણ કે દોસ્તો અમે જઈ છીએ, ના કેવું નથી, તમે કન્ટિન્યુ વ્લોગમાં રહો. જોઈ શકતા હશો કે આપણો સામાન ભરે છે અત્યારે અને આપણી ગાડી પડી છે સામે, તમે જોઈ શકતા હશો. અને આપણે જઈશું ત્રણ વ્હીલ વાળા તગામાં, અઢારે વાળાનો હગો. હાલો હાલો, પાલીતાણા, ભાવનગર. તો અમે પહોંચી ગયા કમ્પ્લીટ દરિયાની અંદર. અત્યારે થોડુંક આમ નાઇટ છે એટલે તમને હરખું દેખાય છે નહીં, પણ તમારે કન્ટિન્યુ રહેવાનું છે. તમે આપણે સવારનો દિવસ જોવાનો છે. સકડાને અત્યારે ખાડ્યો છે માન માન સકડો. હા કે ભાઈ, હેવી ડ્રાઈવર દેખાડો, કોણ હતું
કોણ ડ્રાઈવર? કોણ?
ભાઈ? ખતરનાક ડ્રાઈવર આ ભાઈ, બધા રણ મેદાને ચડ્યા હતા ભાઈ સકડો લઈને. તો હવે તમે જોઈ શકતા હશો કે આને શું ટેમ્પો કહેવાય, સગડો કહેવાય. સગડામાંથી હવે બધું માલ સામાન કાઢે છે ને. જેકભાઈ જોવો ખાલી એડવેન્ચર માટે થઈ ગયા તૈયાર. તો જોઈ શકતા હશો બધા રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ બધા જોવો ખાલી કેવા પડ્યા છે, તમે જોવો ખાલી. હે ને ભાઈ, કી દસ વાગી ગયા. કેટલા વાગ્યા? દસ ને દસ ભાઈ. હે ઓપરેટર આવે છે ને? તો ફાઇનલી દોસ્તો પહોંચી ગયા છીએ આપણા કિનારે. દરિયાની લગભગ પાંચ છ એટલે પાંચ છ કિલોમીટર અંદર છે આ ટાપુ. અને હવે જો, કારણ કે અહીંયા બહુ લીલું છે એટલે આ ભાઈ આપણને, હા એટલે પાણી છે, સોરી કેડ અમાર.
પાણી છે.
હવે ભાઈ આપણને તેડશે જોવો. તો હું પૈસા
તે ઉપાધિ જ નહીં, હાલ્યું જાય એમનું કામ.
આ હે ને પાણી પહોંચાડવાની દેશી ટ્રીક છે. ફાઇનલી દોસ્તો અહીંયા પહોંચી ગયા છીએ અમે અને સામાન બામાન બધું મૂક્યું. અહીંયા અમે હવે રોકાવાના છીએ કાલે બપોર સુધી. અને આમ ગણવા જઈએ ને તો ભાઈ નેક્સ્ટ લેવલ મોજ છે, નેક્સ્ટ લેવલ, એમાં કાંઈ ન ઘટે ભાઈ. અને જો હવે જેકભાઈ બધા બેઠા છે અને હવે આપણે જમવું નથી એટલે રાંધવાનો ટાઈમ થઈ ગયો હે. શું કેવું જેકભાઈ?
રાંધવાનું છે, ઓલા લોકો ગયા છે બંતણ લેવા.
હા, તો હવે એ બધા લાકડા લેવા ગયા છે.
બંતણ ગોતવા ગયા ને આપણે રાંધવાનું.
હવે પછી આમ જો જમવાનું તમારો ભાઈ બનાવશે આજ તો. જો ખાલી તો તમે જોઈ શકતા છો કે અત્યારે જેકભાઈ રોટલા કરે છે, રોટલા.
રોટલા બને છે, રોટલા દેશી જુગાડ.
અમે રોટલા વાળવા વાળા, પણ રોટલો આવ્યો નથી.
વાહ વાહ,
બરોબર છે ને?
બરોબર છે.
હાલો ભાઈ, જેકભાઈ રોટલો બનાવી નાખ્યો છે ગમે તેમ કરીને. હવે હું તાવડીમાં નાખી દઉં, બરોબર? એ ગયો.
જોજો તાવડી નો ફોડ નાખતા.
અરે નહીં કાંઈ થાય, તવી તો આપી દો ભાઈ મને એક.
આ સાચી મોજ છે ભાઈ જિંદગીની.
હા હો ભાઈ, દેશી જુગાડ દરિયાની વચમાં.
હા,
લા મેં તવીસો નાખ્યો તો જોજો ઊંઘી ગયો.
તો ફાઇનલી દોસ્તો જોઈ શકતા છો, કારણ કે અત્યારે આપણું શાક બને છે અને એમાંય જેકભાઈએ કીધું છે કે સ્પાઈસી, એટલે તમે ખાલી શાકનો નજારો જોવો, ખાલી જોવો. વાલા આ બાજુ આવો, આયા આયા દેખાડ તું, લે આયા દેખાડ.
દેખાડ, આમાં દેખાડ. તપેલામાં બતાવો ને.
જોઈ લો.
હવે નહીં હાલે, વિડીયો પાછો ફરી ઉતારો.
તો ફાઇનલી દોસ્તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. જેકભાઈ
ચાલો મરચા એકાઈ ગયા ભાઈ.
મરચા શેકાઈ ગયા. જો મરચા શેકીને આવ્યા છે જેકભાઈ, અને જેકભાઈ બનાવ્યા છે રોટલા, ઘડ્યા છે આમના. અને ફાઇનલી તમે જોઈ શકતા હશો, શાક બતાવો ભાઈ, આ મેં બનાવ્યું છે શાક, તમે જોઈ શકતા હશો. જોઈ લો કેવું છે ભાઈ, કમ્પ્લીટ.
જોરદાર
આ મરચા રહ્યા ને જેકભાઈ હાટું હે હો.
રોટલા મેં સેડ્યો હો ભાઈ.
હે આ રોટલા ભાઈ સાઈડ ભાઈ. શું કે અનિરુદ્ધ?
ફૂલ મોજ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી થોડીક વાર જમવાની.
હમ અનિરુદ્ધ ને ઊંઘ આવે છે જો. ત્રીસ એટલે કે અઢી વાગવા આયા, આમ તો જો કે ત્રણ વાગવા આયા હવે તો. તો હવે સુઈ જઈ અને કાલ સવારના વ્યૂ તમે ખાલી એકવાર વ્યૂ જોજો કાલ સવારનો. Good night.
ઓલા બે કરે.
બાબા લડકારો ને Kaju.
નાખો હાલો. તો હવે જોઈ શકતા હશો કે મેગી નાખી.
ઊભો મજા આવશે, સારો આવે.
કારીગરો ભાઈ ખરેખર.
સ્ટાર્ટ.